માંથી મોટું કોઈ નહીં, નહીં જગદીશ કે જળધાર. પણ માંથી મોટું કોઈ નહીં, નહીં જગદીશ કે જળધાર. પણ ઓલી અંબા અંબા આગળ આવ્યા. અરે રે ઓલા સૌ કોઈ નમાવે સી. હું અઢે જ બોલું માં, અન મન હાચું નાનપણ હાંભળે. એ પણ મોટા બની આ બધી મજા. અરે ઓલી કાળવી લાગે કાગડા. અને એમાંય ત્રિકમભાઈના આંગણે બેઠા હોય માની વાત કરી ભાઈ કે માં કોને કહેવાય બાપ? હે માં માં છે બાપ. જગતની માલિકા માં, રામની માં એવી હોય, ભરતની માં એવી હોય, ભગવાન કૃષ્ણની માં એવી હોય, મારી તમારી ઝૂંપડામાં રહેનારી પણ માં એવી હોય બાપ. હે કવિ દાદ લખે, કવિ કાગ લખે, માં વિશે તો સાહેબ અનેક પ્રસંગ છે, પણ કેવી માં છે બાપ? મીઠા મધુન મીઠા ને મીઠા મધુન મીઠા મેવલા અને એથી મીઠી છે મોરી માત જો જાની, હે આવી જાની જોડ સખી નહીં. ગંગા નીર તો દેખતે. હા, કદાચ હિમાલયના ખોબરાની મારી પાસે એમ કહેવાય કે કદાચ વરસાદ અંદર ધાર પડતો હોય, કદાચ ઉનાળા જેવો સમય હોય, તાપમાન પડતું હોય, તો કદાચ પાણી વધી જાય, ઘટી જાય, બરફ ઓગળે તો ઘટે. પણ કવિ લખે બાપ શું કે ગંગા નીર તો વધે ઘટે, પણ મારી માનો એક જ પ્રવાહ જો જાણી, હે આવી જાની જોડ સખી નહીં જડે લો.
અને એવી જ માં જેથી એમ કહેવાય અયોધ્યાની માલિકા રાજા રામને જ્યારે વનવાસ મળે, બે કડી ત્રિકમભાઈની ફરમાઈશ છે, કારણ કે પોતાના માતુશ્રી હજી ટૂંક જ સમયમાં ગામતરું કરી ગયા, પણ સાહેબ 100 વર્ષ જાય તોય માં તો માં છે. ભાવનગરની વાત મને યાદ આવે પ્રભાત દાદા, કે ભાવનગરના દરબારનો ગોવાળ માલધારી મેપો જેનું નામ, અને તેથી એમ કહેવાય એ મેપાની 50 વર્ષની ઉંમર, પોતાની માની એમ કહેવાય 80-90 વર્ષની ઉંમર, અને એક દી મેપાની માં ગામતરું કરી ગઈ બાપ. આલોક છોડીને પરલોકની માલપા માં વહી ગઈ. આખું ભાવનગર આવી અને એટલું કે મેપાભાઈ હવે માં વહી ગયા, તમે શાંતિ રાખો, માલ સારવા માટે જાઓ. પણ મેપાની આંખની માલપાથી આહોડું ફૂંકાતું નથી. અમુક સમય ગયો એટલે ભાવનગર દરબાર આવ્યા અને એટલું કીધું, મેપા ભાઈ હવે સારો રહી જાય, દુઃખ તો મને તને બધાયને હોય, માં મરી જાય એની દુઃખ કોને ન હોય. અને તેથી ભાવનગર દરબારને એ મેપા માલધારી એટલું કીધું, દરબાર આજ તમે મારા આશરે, તમે બધાય મને કોઈ મેપા ભાઈ કે કોઈ મેપા બાપા કે કોઈ કાકા કે, પણ આજ મને મારો મેપલો કહેનારી મારી માં મરી ગઈ એ વાતના મને દુઃખ આવે છે, એના મને આહુડું ફૂંકાતું નથી. અને કવિ લખે બાપ, માં વિશે ઘણી વાતો હોય છે, પણ જ્યારે રાજા રામને જ્યારે વનવાસ મળે, ભરતને ગાદી મળે, અને કઈ કઈ જ્યારે કોપ ભવનની માલિપા જાય અને દશરથ રાજા પ્રાણ છોડીને જાય, કવિ લખે બાપ, દશરથ રાજાએ પ્રાણ છોડ્યા, મારો રામ ગયો વનવાસ. દશરથ રાજાએ પ્રાણ છોડ્યા, મારો રામ ગયો વનવાસ રે, મારો પ્રાણ ગયો.